શિવાંગ ભાલારા, બજરંગ દળ શહેર પ્રમુખ, કેશોદ. આજરોજ બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ કેશોદ દ્વારા રન ફોર હેલ્થનો એક કાર્યક્રમ યોજેલ. સમગ્ર ભારતભરમાં આજે જ્યારે નશા મુક્ત અભિયાન ચાલે છે, ત્યારે અમારા કેશોદ ખાતે રન ફોર હેલ્થ અને નશા મુક્ત અભિયાનનો કાર્યક્રમ કરેલ. આ રન ફોર હેલ્થ કાર્યક્રમમાં કેશોદ શહેરની વિવિધ શાળાઓના છોકરાઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા, જેમાં શ્રેય school, ultra school, PT Ladani school, Krishna school, professor academy, BR Ram school વગેરે શાળાઓના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓનો સહકાર પૂરેપૂરો મળેલો છે. અને શહેર દ્વારા જે આ નશામાં નાના વિદ્યાર્થીઓ અને યુવાઓ જોડાઈ રહ્યા છે, એ નશા મુક્ત કરવા માટે અમે લોકો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આ કાર્યક્રમને સહભાગી થઈ અને છોકરાઓને યોગ્ય માહિતગાર કરી અને આ રન ફોર હેલ્થનો કાર્યક્રમ અને નશામુક્ત અભિયાન કેશોદ ખાતે કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમમાં શહેરના વિવિધ સંસ્થાઓ, એનજીઓ, વિવિધ સમાજ શ્રેષ્ઠીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ તકે સૌ લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં જે જહેમત ઉઠાવી એ બદલ સૌ લોકોનો આભાર માનું છું. જય શ્રી રામ.
આપણા વિશ્વ હિન્દુ પરિષદ
વેદાંતિનો
આપણા દેશને બગાડે છે. તો એ બધી શરૂઆત
આપણે એને તાળીઓથી વધાવીએ.
અનેક પ્રયાસો ભારતને તોડવાના કર્યા છે, સંસ્કૃતિને તોડવાના કર્યા છે.
અને અમે એવી ગલતી કરી છે જિંદગીમાં, હું ખુદ આવી જાઉં, મારી પોતાની વાત કરું કે જીવનમાં એવી મહાન ભૂલ.
જય જય એમને મોમેન્ટો અર્પણ.
આચાર્ય હેતલ સાવલિયા. આજ રોજ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદની ઉપક્રમે જે નશામુક્તિ કાર્યક્રમ થયો છે, એમાં નશો શું છે એ બાળકોને અને યુવાનોને, નગરજનોને કહ્યું કે નશો શા માટે જરૂરી છે, એની લત જો તમને લાગી જશે તો છોડવી મુશ્કેલ છે. ભારતમાં ગાંજો, ચરસ, અફીણ જેવા અમુક એવા છે કે જે સાવ સાવ તમે લોકો માનો જ કે જે નશો છે, તંબાકુ, બીડી, 135 નો માવો કે ગમે ત્યાં મંદિર, જાહેર સ્થળોએ પણ એ લોકો કરે છે, તો એ લોકોને ભાન જ નથી રહેતું કે તે શું કરી રહ્યા છે. વિચાર શક્તિ પણ નશાથી આપણી થોડી તૂટતી જાય છે, મગજ પણ કંટ્રોલ જતો રહે છે. જે નશો કરવાથી ડોપામિન રિસેપ્ટર નામનું તત્વ છે, એ તત્વ જ્યારે સ્ત્રાવ છોડે છે તો તમને ક્ષણિક આનંદ આવે છે. પણ નશો ન કરીએ અને આપણા ફેમિલીને ટાઈમ સ્પેન્ડ કરીએ અને જ્યારે આપણે ખુદથી અંદર આંતરિક રીતે જ આનંદમાં રહીશું તો નશો કરવાની જરૂર પણ નહીં રહે. ધન્યવાદ. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારત.
બરોબર.
બરોબર.